નમસ્કાર મિત્રો, મણિધર બાપુ એટલે કે Mogal Dham ના બાપુની દીકરી ભાગી ગઈ છે. તેમની અત્યારે ચારે બાજુ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, મણિધર બાપુની દીકરી કોની સાથે ભાગી અને કેવી રીતે ભાગી તેનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમની દીકરી જ્યારે ઓમ ડાભી નામનો વ્યક્તિ ત્યાં દર્શન કરવા આવતો હતો, તે બંનેનો સંપર્ક થયો હતો અને તેના પછી તે બંને પ્રેમ સંબંધમાં બંધાયા હતા અને તે ભાગી ગયા હતા અને તેમણે અત્યારે લવ મેરેજ પણ કરી લીધા છે. તેમની પાસે સર્ટિફિકેટ પણ છે અને અત્યારે મણિધર બાપુએ તેમના ગામમાં બુકી નામના વ્યક્તિ અને તેમની દીકરીને બોલાયા છે મળવા માટે અને તેમની સાથે બુકીના મા બાપને અને ફેમિલીવાળાને પણ બોલાવ્યા છે. મિત્રો, જોવાનું એ રહ્યું કે આ બધાને બોલાવીને શું કરવાનું છે? શું મિત્રો, સમાધાન કરીને તેમની દીકરી તેમને પરત આપી દેવાની છે કે શું, અને તેમની વિદાય કરવાની છે કે શું, તે તો જોવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને તમે પણ mogal ધામના જરૂરથી ભગત હોય તો જય mogal જરૂરથી લખજો.